ભગવાન શ્રી જગન્નાથજીની અઢારમી ભવ્ય રથયાત્રા દાહોદ હનુમાન બજારના રણછોડરાયજીના મંદિરેથી વહેલી સવારે નીકળી. દાહોદ શહેરના હનુમાન બજાર ખાતે આવેલ શ્રી રણછોડરાયજીના મંદિરેથી ભગવાન શ્રી જગન્નાથજીની અઢારમી રથયાત્રા માટે વહેલી સવારે દાહોદ જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ ઝાલા, સુધીર લાલપુરવાલા તેમજ કમલેશ રાઠી, લલિત પ્રજાપતિ, બીજલ ભરવાડ, અન્ય નેતાઓ રણછોડરાયજીના મંદિરે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ભગવાન જગન્નાથજીની આરતી આ તમામ મહાનુભાવોએ કરી ભગવાન શ્રીની રથયાત્રાને આગળ વધારવા માટે શરૂઆત કરી અને પછી દોરડા વડે ભગવાનના રથને આગળ તરફ વધાર્યું અને યાત્રાની શરૂઆત થઈ અને ત્યાંથી નીકળી અને રથયાત્રા દાહોદના પડાવા થઈ, સરદાર ચોકથી નેતાજી બજાર થઈ અને દૌલતગંજ બજારમાં થઈ અને સોનીવાડ મામાના ઘરે વિશ્રામ માટે રોકાઈ હતી અને પરત ત્યાંથી બપોરે નીકળી હતી અને દાહોદના ગોવિંદનગર વિસ્તારમાંથી તળાવ થઈ માણેક ચોકવાળા રસ્તે પરત રણછોડરાયજીના મંદિરે સાંજે પહોંચી હતી. રથયાત્રા માટે દાહોદ જિલ્લા પોલીસે ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો અને કોઈ પણ અનિશ્ચય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખી હતી. ત્યારે રથયાત્રામાં ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં ઓપરેશન સિંદૂરની ઝાંખી તેમજ તેજસ ફાઇટર પ્લેન બનાવવામાં આવ્યો હતો. બે મોટા ગોરિલા પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા. રાકેશ ભટિયા દ્વારા કરાટે તેમજ સેલ્ફ ડિફેન્સની ઝાંખી પ્રસ્તુત કરી હતી. સાથોસાથ મહિલાઓએ દાંડિયા રમી હર્ષની લાગણી વ્યક્ત કરી હતી અને પરંપરાગત આદિવાસી ડાન્સ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ રથયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
દાહોદ નગરમાં આજ રોજ અઢારમી ભવ્ય રથયાત્રા નીકળી છે, ત્યારે દરેક સમાજ આ યાત્રામાં જોડાઈને યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે. હાલ હમણાં ભગવાન વિસામા પર બિરાજમાન છે. કલાક પછી યાત્રા શરૂ થશે. યાત્રાના અંદર આ વખતે આદિવાસી નૃત્ય છે. કોટાથી આપણે ગોરીલા અને માતાજીની એક ઝાંકી મંગાવી છે. પ્રેમાનંદજી મહારાજનું સ્વરૂપ છે. અન્ય આકર્ષણો આ યાત્રાના અંદર આ વખતે મૂકવામાં આવ્યા છે, એટલે તમામ ભક્તો યાત્રામાં જોડાય અને બધા આકર્ષણનો લાભ લે. ફરી એકવાર જય જગન્નાથ.